રાજ્યના સામૂહિક આરોગ્ય કેન્દ્રોમાં સ્ટાફ નર્સની ભરતી કરવામાં આવશે. તારીખ 5 ઓક્ટોબર બાદ ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે. ઓજેએસ પ્લેટફોર્મ મારફતે અરજી કરી શકાશે. વિશ્વ હિન્દુ પરિષદની યુવા પાંખ બજરંગ દળે અમદાવાદમાં નવરાત્રી દરમિયાન મહિલાઓની સુરક્ષા માટે હેલ્પલાઇન શરૂ કરી. સંસ્થાએ નંબર સાથે મેરા ભાઈ નામની હેલ્પલાઇન શરૂ કરી છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી આજે ગુરુવારે અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલ ખાતે દેશના પ્રથમ ટેલી રિહેબિલિટેશન સેન્ટરનો શુભારંભ કરાવ્યો. આ અવસરે મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તર પ્રદેશના મિર્ઝાપુરમાં એક મોટો રોડ અકસ્માત થયો છે. કાછા પોલીસ સ્ટેશન વિસ્તારના કટકા પડાવ પાસે ટ્રક અને ટ્રેક્ટર વચ્ચે અથડામણમાં 10 મજૂરોના મૃત્યુ થયા છે. યુવાનોને રોજગારી યોગ્ય બનાવવાના ઉદ્દેશ્ય સાથે સરકારે ગુરુવારે પ્રાયોગિક ધોરણે પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજના શરૂ કરી. આ યોજના હેઠળ ઇન્ટર્નશીપ માટે પસંદ કરાયેલા યુવાનોને માસિક રૂપિયા 5,000ની નાણાકીય સહાય મળશે. અમેઠીના હોવા ભવાની ચાર રસ્તા પર ગુરુવારે સાંજે એક શિક્ષક, તેની પત્ની અને તેના બે બાળકોની તેમના ઘરમાં ઘૂસીને ગોળી મારી હત્યા કરી દેવામાં આવી. ગોળીઓનો અવાજ સાંભળીને ગભરાટ ફેલાયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં ગુરુવારે કેન્દ્રીય કેબિનેટની બેઠક યોજાઈ હતી. પીએમ રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના ઉપરાંત ખેડૂતોને લગતી ઘણી યોજનાઓને મંજૂરી આપવામાં આવી છે. મેરિટલ રેપ કેસમાં કેન્દ્ર સરકારે સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ દાખલ કરી છે. કહ્યું છે કે વૈવાહિક બળાત્કારનો ગુનો જાહેર કરવાની કોઈ જરૂર નથી, કારણ કે તેના માટે અન્ય શિક્ષાત્મક પગલાં પહેલેથી જ અસ્તિત્વમાં છે. કોમેડિયન ભારતી અને યુટ્યુબર એલ્વિશ યાદવ તથા અન્ય ત્રણ સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર નવી મુસીબતમાં મુકાઈ શકે છે. રૂપિયા 500 કરોડની ઠગાઈ મામલે પોલીસે તેમને સમન્સ મોકલ્યું છે. બ્રિટન અને મોરેશિયસ વચ્ચે વિવાદનું કારણ બનેલા ચોગાસ ટાપુઓ પર નિર્ણય લેવામાં આવ્યો છે. બ્રિટન ચોગાસ ટાપુઓનું સાર્વભૌમત્વ મોરિશિયસને સોંપવા સંમત થયું છે.